અરે તમે વાત તો કહી દીધી. હા, પૈસા આવી જશે. તમે હગા થઈને આવું કરો યાર. તમે હગા પડો એટલા માટે, નકર હમણાં શું પણ તમે યાર મગજ બગાડો છો. એ તો એ જ છે ને તા. દુનિયામાં અમારા જેવા દલાલનું છે કમાલ. કમાલ તો કમાલ, નકર સીધી ધમાલ. હા હા, હેડો હું આપી દઈશ. હેડો વાત કરાવડાવી દઈશ એમની જોડે. હા, મગજ બગાડી નાખે.
હેડ.
અલે ભૂપતજી,
અલે આ ગપુજી.
ચમનું પાડી આપવાની છે ને?
આપવાની એટલે જ તમે આયા છો તાર ખબર પડી.
હા, એટલે મને સમાચાર મળ્યા એટલે આવ્યો. કેટલી કિંમત મેલી પાડીની?
35,000.
અલે 35,000.
હા, અરે તમે મોંઘા મોંઘા ફોન લઈને ફરવા ભાઈ, અત્યારે પાડીની કિંમત હોય જ ને.
બધી સાચી તો હરખી કિંમત કરો ખબર પડે. હેડો સાચી કિંમત કહી દો.
સાચી કિંમત એટલે તમે મહેમાન એટલે શરમ ભરીને 25,000 કહો.
25,000 એમ વાંધો નહીં.
બરોબર.
દલાલી આપણે
દલાલી નહીં સમજો.
લે, શું કામ કોકના ખોટા માર નાખો છો યાર પછી.
એટલે તમે ફોન લઈને ફરતા નહીં.
અરે આ ફોન તો હોય યાર બધા જોડે, તમારા જોડે નહીં?
નહીં તે.
તમે પાડી રાખો એટલે અમે દલાલ છીએ પાડીને, એટલે ફોન અમારા જોડે
એવું ના હોય, પાડી રાખે તો ફોન ના હોય.
તો રાખતા હોય તો યાર અમે તો ના પાડી.
એ તો લાવી દઈશું અમે લાવી.
પગાર આવતો થશે ને ડોબા રાખવા બધા, એટલે
ના આવે કે પેલા ખોર ને બોન બધું નહીં લાવવાનું, ચાર ને બાર વાળવાની.
એ બધી સાચી વાત. પણ આવજો, હું ઘરાક લઈને આવું બરોબર, અને 25,000માં કોઈક લઈ જાય એવી મહેનત કરીશ બરોબર.
હમ.
પણ તમારે ને સાચી કિંમત આની નહીં કહેવાની બરોબર? હું કિંમત કહેવાની તમારે 25,000 સાચી કિંમત નહીં કહેવાની ઘરાક આગળ બરોબર?
બરોબર. હા, હવે તો આપણે ચા પાણી કરતા આવીએ.
ના ના ના, અત્યારે મારા તો કુવે જવું હોય.
એટલે હેડો.
શું કીધું હો ને, સાચી કિંમત આની ના કહેતા એટલે મારે એ થાય.
હા, સારું સારું.
આવજો તારો, હું ઘરાક ખોલીને આવું બરોબર?
હાર આવજો. હાર.
મળી રહે તો ચાલ,
સારું.
2-3 દાડા લાગશે પણ તો ઉતાવળ ના કરતા યાર.
વાંધો નહીં, હા, અત્યાર સુધી પાડી.
અરે એવું લાગે કોઈને આપી નથી દેતા હો, બોનું આપી દઉં.
વાંધો નહીં. ના ના ના, નહીં આલું.
હા, એટલે ભાઈ મેં હવે નક્કી કરી દીધું કે પાડી રમત પાડીની કિંમત રમી જશે ભાઈ હો.
સારું, હા, નહીં આલું. હારું.
હા, એટલે કે મારતા ને હો.
સારું.
એ ભીખા દે અડે.
શું કહો કનુજી?
ચઈ બાજુ ઉપડે?
ગામમાં વલ્લે બેહવા જવું.
લે પણ અડધી જિંદગી તમારી જતી રહી યાર વર્લ્ડે બેહી બેહી. હવે તો સાલ મૂકો યાર.
એટલે ઘેરે કંટાળો આવે હ.
શું યાર તમે, અલે બેહો યાર ઘેર, સાચું કહું હું તો.
એટલે ઘેરે કંટાળો આવે એટલે વડલે બધા બેહે.
એ બધી વાત પડતી નાખો, તમે પાડી લાયા?
ના, હજુ કોઈ કોન્ટેક્ટ નહીં થયો પાડીનો.
એવું છે?
એટલે મારા ધોનમાં છે એક પાડી.
ચો આગળ?
આ બાજુવાળા ગામમાં છે.
એવું ચો ગામમાં?
આ બાજુવાળા ગામમાં.
શું કિંમત મેલી એ પાડીની?
35,000 કે, પણ વધી ઘટીને 5,000 કાપ્યા છે હવે.
એવું? હા, એ બધી તો વાત સાચી. પાડી તો મારે અત્યારે હાલ લેવી, અત્યારે કહો તો અત્યારે લઈ આવીએ.
લેવાની હોય તો પાડી તમારી એવડી જ છે, આટલી લાવો તમને.
હોવા. લો ચેટલો એ ચો હું નેચો એટલો બધો લો, જોઈ લો લો.
તો તમે ચપ્પલ પહેરો એટલે
એ ચંપલ તો પહેરવાનો હોય ને.
તમારે પાડી જોઈતી હોય ને તો તમે 5,000 બોનું લેતા હો ને આખા પાડી વેચાઈ જશે.
હવે હું જતો તો ગામમાં, પણ હવે જવું પાડીનું બોનું લેવા.
ઉપડો.
હા,
અલે ચો ગાડી જાઓ?
જો એને કોમ હોય આગળ જવું.
મારે થોડું કામ હતું.
શું કામ? પૈસાનું કામ નહીં ને, પૈસા નહીં ખીચામ.
હે યાર, પૈસાનું કામ હતું, ગાડીનો હપ્તો આવે એટલે.
નહીં પૈ હતા હું લેવા ગાડી લાયા આપ તો ભરા તાકાત નહીં, મારે ભેંસ લાવવાની હતા.
મારે જવાનું થાય તો કોકના જોડે માગવા જાઉં હું?
હા તે જવું પડે તો તમારા જોડે હું લેવા આયા?
યાર, પૈસા નતા એટલે તમારા જોડે અમે માગવા આવીએ છીએ.
હા તે મારા જોડે નહીં, જાઓ બીજે જુલ્લો, મારા જોડે પૈસા નહીં હતા.
હા.
હા રેડો. ઓય ચોડે તમે ત્યારે બોલતાય નહીં, ચાલતાય નહીં, ઘેર બાજુ નહીં આવતા.
એટલે
એ ગયા શું મારે હે?
હમણાં એક ડખામ પડ્યો હું.
એવું તે તો ચો હેડ્યા બજાર જાવ શું?
આ કન ના, પેલા કનુજીને બે પાડીને બોનું હાલવા જઈએ.
પાડીને બનવાનો એટલે
પાડી જોઈ, પાડી રાખવી મારે જોડે, મારે પાડી લેવી ને એટલે.
એવું
હોવા, કનુજી કે મારે ધ્યાનમાં પાડી છે કે આપણે અત્યારે બોનું હાલ લે એટલે.
વાંધો નહીં, જતા આવો, જતા આવો ધડો.
એ એ હજુ તમારી વાત કંઈક અટકાય છે, શું કહો બોલ.
અરે યાર, અમે આવડા મોટા દલાલ બેહ્યા ને તમે એમની જોડે પાડી દેવડાય યાર. અમે નહીં તારા ભાઈબંધ યાર તમારો, તો તમે એમની જોડે વાત કરે, હું નતો મન ના કહેવાય.
પણ એમને પાડીની કિંમત તો 30,000 કીધી મને, 30,000.
ચેટલામાં પાડી નક્કી કરી? એટલે તો 30,000 પાડી લેવાતી હોય બુડા? 30,000ની પાડી આવે છે એ તમને ખબર પડે?
ચમ
એ મોટી થાય એટલે દોવાય ના, એવી બધી ડખાવાળી પાડી હોય તો 30,000માં કોઈક આલે ને.
તે કનુજી ના પાડી આવું?
અરે ના, હવે લઈ આવો ને. કનુજી ના પાડશે, તમારો ના એમનો સંબંધ બગડશે, મારો ના બગડશે, મારો સંબંધ બગડશે એમની જોડે. એમના કહે છે કે આ ઉપર પડે એવું થાય. તમે લઈ આવો, જાઓ જાઓ, બીજું શું? પેલા ના કહેવાય યાર, જાઓ.
અલે ઉભા રહો, તમે શું હવે રીખાઈ જાઓ? તમારા ધ્યાનમાં જો પાડી ભેંસ છે
અરે આ સત તેમ થાય યાર, મસ્ત મજા મારા જોડે છે.
તો
કેટલી કિંમત? પણ કિંમત થોડી માગવી પડશે.
કેટલી?
કિંમત એની જોવા ને 35-40 હજાર જેટલા મેં લે છે.
તો હું કનુજી ના પાડી આવું?
તમને કંઈક બોનું બનાવવું પડશે. જો બોનું બનાવતા હોય કંઈક પૈસા નહીં હોય.
અને તમે અહીંયા ઉભા રહેજો. આપણે તમે કીધું ને પાડી હે ને તમારા ધ્યાનમાં, તો અત્યારે જ બોનું આલે.
હોવ. હા હેડો.
અહીંયા તો ઉભા રહેજો, જતા નહીં જ ભાઈ.
હા
લે કનુજી, શું કહો કનુજી?
લાયા પૈસા બોનું?
ના, હવે મારો વિચાર બદલાઈ ગયો હે.
ચમ?
પાડી નહીં લાવી.
કૂતરું લાવવું હે?
ગામમાં બધા એવું કે કે પાડી લાવે તને પાડ ભાઈ તો બધું ખોલ લાવવાનું, પેલું આ લાવવાનું, ઢેકડું લાવવાનું, પૂછડું લાવવાનું.
તે બધું તો લાવવું જ પડે ને.
અને બધા એવું કહે કે જેને દુઃખ હોય એ પાડી લાવે, તો મારે તો શું ખબર, મારે ચો પાડી લાવવાની થાય હે?
લાવવી પડે યાર, કોમ તો કરવું પડે. હાટે હાલે નહીં દૂધ ના બૂધ લાવો યાર.
નહીં, મારો વિચાર બદલાઈ ગયો, હવે નહીં લાવી પાડી મારે. અરે નહીં લાવી ભાઈ, કૂતરું નહીં લાવું,
તું કૂતરું લાવવા તા. તો ઘેર મારો તા.
એ ઘેર મરીશું.
લે હવે તો મારે દલાલ બનવું પડશે. 1000 રૂપિયા તો મળશે ને પાછા. બીજા ના લઈશું અમે તો, બીજું શું?
તમે આ પૈસા અત્યારે બધું કરો છો?
તો 1000 રૂપિયા તો મળે જ તે ને દલાલીમાં. ના મળે? તમે ના આલો મને 10,000? આપો કે ના આપો?
હું આપત જ તે મને પાડી આપું આપું.
કે ના આપો? હા, 1000 રૂપિયા હાલે મળે દલાલીમાં, ખબર પડી? એટલે હવે તો બીજા ના લઈશું તા, બીજી પાડી. બીજું શું કરીએ તા?
હા હેડો, તમે જો.
શું જવું સારું પડો તા, જાઓ. બીજું શું તા? બીજાના અમે તો વરગાડીશું. 1000 રૂપિયા મળશે ને.
હા યાર, કરી દેજો ને, એટલું કહું એટલું કરજો બરોબર તમે. હા, અને યાર ભાઈબંધ જ છે આપણો એટલે. હોવ હોવે યાર, ઓછી કિંમત કરો કોકને તમે માર નાખશો યાર વચ્ચે રહેનાર. એ તમારી લાખ રૂપિયાની વાત કે ભેંસ કમ્પ્લીટ છે, પણ તો એ આટલી બધી કિંમત ના કરાય. ઓછા કરજો તમે, કોઈ ઘરના આપી દો બોલો, ઘરના આપી દઉં તો પછી તો બસ થાય યાર એમ. હા સુધા બરોબર. હા, અમે આયા તે આવીએ જ કરવા ને તાર. હા ભીખાજી, કાઠું કર્યું છે બોલો.
શું થયું?
પેલો ધણી છે ને, પેલો એ છે બહુ રોકડા પૈસા માગે છે અને ભેંસ સારી છે, ભેંસ જતી રહેશે, ઉતાર કરવી પડશે.
હાલ તો 10,000 રૂપિયા પડ્યા મારા જોડે.
એટલે 10,000 શું કરવાનું તારે બોલો? તો લઈ આવવાનું હોય તો ઘેર રોકડા જાઓ, હોય તો લઈ આવો, પણ ભેંસ જતી રહે, ભેંસ સારી છે.
30,000 હશે.
તમે લેતા હો તો ખરા, હોય એટલે કાલ લાવો જાઓ.
હા હેડો, હું જોતા.
દતા ફટાફટ પૈસા અહીં ઉભો છું, જાઓ.
હા.
એટલે કનુજી, તમારે કામ પડ્યું હે.
શું કામ પડ્યું લે? તમે તો દેખાતા નહીં આડે દાડે. આજે ચમનો અવરો સૂરજ ઉગી ગયો.
એટલે તમને ખાલી ખોટા હેરાન ના કરવા એટલે તમારે એ તો કામ હતું કે તમારા ઘરમાં ભેંસ હે?
શું કામ પડ્યું? ભેંસ તો નહીં લે પણ.
નહીં ભેંસ?
ના ભાઈ.
જોતી હતી.
પાડી હે માર ધોનમાં.
નોની પાડી?
હોવો, નોની તમાર જેવડી હે.
એવું?
હા, લાવી હે.
કેટલા કિંમત?
કિંમત 30-35 હજાર કે હ, પણ 5,000 તૂટશે.
હા, રેડો.
લાવી હોય તો બોનું લેતા આવો, જાઓ.
હા, રેડો.
ફરી નહીં જવાનું પણ બોનું લાવીને આલ દો મને.
હા હા, ના ના ફરું.
બોનું આલ લે, બોનું કરી દે આપણે, બરોબર?
હા હા, રેડો.
જાઓ તો લઈ આવો બોનું, ફરી નહીં જવાનું પણ.
હા, નહીં ફરું.
હાર જાઓ, લઈને આવજો બોનું.
હારું હારું.